નમસ્કાર અમરેલી શહેરની જનતાને. અમરેલી શહેરમાં એક શિક્ષક દ્વારા બે દીકરીઓ સાથે જે દુષ્કર્મ કરવામાં આવ્યું છે તેની હું નિંદા કરું છું અને રાજ્ય સરકાર, રાજ્ય સરકારના ગૃહમંત્રી અને મારી પ્રાર્થના છે કે મા બેન દીકરીઓ સાથે જે કંઈ ઘટનાઓ બની રહી છે તે અત્યંત દુઃખદાયક, અત્યંત પીડાદાયક છે. આ લંપટ શિક્ષકને ઓછામાં ઓછા સમયમાં ફાંસીની સજા થવી જોઈએ અને પાયલ ગોટીના ગુનેગાર અમરેલી તાલુકાના ધારાસભ્યશ્રીને પણ એની વિરુદ્ધ ફરિયાદ દાખલ થવી જોઈએ અને કડકમાં કડક સજા થવી જોઈએ. બબે મહિના વીતી ગયા છતાં રાજ્ય સરકાર કે રાજ્ય ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હોય કે ગુજરાત રાજ્યના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ હોય કે ગુજરાત રાજ્યનું મોવડી મંડળ હોય, આજ દિવસ કોઈએ આગળ આવી અને આ દીકરીઓ માટે બોલ્યું નથી. માટે મારી અઢારેય વર્ણના ઠેકેદારશ્રીઓ, પ્રમુખશ્રીઓ, જે કાંઈ કહેવાતું હોય એ ભાષામાં અરવિંદ રાણપરિયાની બે હાથ જોડીને પ્રાર્થના છે. આ સંવેદનહીન સરકાર છે, સંવેદનશીલ સરકાર નથી. આ ભાજપ મારો બાજપાઈવાળું ભાજપ નથી, મુરલી મનોહર જોશીવાળું ભાજપ નથી, કેશુબાપા પટેલવાળું ભાજપ નથી, હરેન પંડ્યાજીવાળું મારું ભાજપ નથી. ભાજપ મારી મા, મારી માના દામનને દાગ લગાડવામાં અત્યારની સરકારના મંત્રીશ્રીઓ કશું બાકી રાખતા નથી, પોતાના પદ અને પ્રતિષ્ઠાનો દુરુપયોગ કરી રહ્યા છે. મારે દુઃખ સાથે કહેવું છે સાહેબ, ખરા અર્થમાં કહું તો હું ગુરુમુખી માણસ છું, અઢારે વર્ણ મારા અને હું અઢારે વર્ણનો અત્યંત દુઃખ સાથે કહું છું કે જે ઘટનાઓ બની રહી છે તે અત્યંત દુઃખદ છે. સર્વ સમાજ સાથે મળી અને આ સરકારને સબક શીખવાડવો જોઈએ.
ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વિરુદ્ધની અત્યારે સરકાર ચાલી રહી છે. સંસ્કારોથી ભરેલી પાર્ટી મારી પાર્ટી મારી મા મારા માના દામનને દાગ લગાડનારાને અરવિંદ રાણપરિયા આવતીકાલથી ઉપવાસ ઉપર બેસવાના છે. મારી સર્વ સમાજને પ્રાર્થના છે, ખાસ કરીને મા બેન દીકરીઓને મારી પ્રાર્થના છે કે હું તમારા દર્શન માટે તમારી રાહ જોઈશ. મા ભગવતી સ્વરૂપા, તમે મારા ઉપવાસ સ્થળની મુલાકાત લેશો અને મને આશીર્વાદ આપશો. તમારા આશીર્વાદથી હું મજબૂત થઈશ અને ગુનેગારોને સજા થાય એના માટે તમારા આશીર્વાદની જરૂર છે. આવતીકાલથી અનિશ્ચિત મુદ્દત માટે હું ઉપર ઉપવાસ ઉપર બેસવાનો છું. માટે અમરેલી શહેરની જનતા, અમરેલી જિલ્લાની જનતા, ગુજરાત રાજ્યની જનતા આ ન્યાયની લડાઈમાં સાથ અને સહકાર આપશો એવી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય ભગવાધારી.